એટલે લાલભાન ચરનું કીધું પણ આયા નહીં, બાર વાગ્યા. વહેલા આવે તો સારું હ. એટલે આવી ગયા તમે?
કપૂરભાઈ, આ તમારું વસ્તુ.
વાહ, મંગાવી તો બધું લાયા ને તમે?
હા, બધું આવી ગયું.
ચવેણું ને બધું એવું હે.
હા,
બોલો, ક્યાં જવું અત્યારે હાલ જ?
અત્યારે જઈએ બાર વાગે.
એવું હે? તો હું પેટી ને બેટી લઈ લઉં.
લઈ લે.
હો, પેટી લઈ લીધી ને ચક્કુ લઈ લીધું.
હળો તા.
હેલો. હા,
તમે આ સાધવાનું ચાલુ ચાલુ કર્યું?
અલે ચારનું કર્યું તમને ખબર નહીં?
ના, હું તો પહેલી વાર આવી તમારા હંગાત.
એટલે આ દસ વર્ષ થઈ ગયા આ તો
ના હોય, ભૂત તો દેખાતું નહીં ને?
દેખાય. આ પોર પોર લઈ ગયો તો ઝીલિયાના, તે નાહી ગયો તો દોડે ના ગોરકુંડાળા વચ્ચે.
દેખાય ભૂત તો મને તો બીક લાગે યાર.
એટલે ના દોડાય હો, હવે પાછું ના જાય.
ના ના, મારે નહીં આબુ લ્યો.
અલે પાછું ના જવાય, તમને સાચું કહું.
ના, તમે જો એકલા, મારે નહીં આબુ, બીજા લઈ જો યાર.
ઘરે આવશે ભાઈ, ઘરે આવશે, સાચું કહું.
ભૂત તો તમને દેખાય, મને દેખાય તો.
અલે ભૂવો નહીં,
તમે ભૂવા, હું તો ભૂવો હું.
માતા લાવું, હાલ માતા લાવું.
તમારા જોડે માતા આવે પણ મારા જોડે માતા નહીં ને હાલ.
હા
એટલે ભુવાજી, મને બીક લાગે યાર.
હા, ના, હવે પાછું ના જતો હો તમે.
ના યાર, મને બીક લાગે.
ના, પાછળ ગયા તો ગયા તમે ઉડ્યા. હા, તું કહું લે હળો, હવે મોડું થાય.
આમ નજીક આવતું નહીં ને?
આવે હા, નજીક આવી જાય. પણ તમે બિયાશો નહીં, એ માતા ના લાવી દીધી તરત.
માતા તો તમારો વાહે હ, પણ મને તો તકલીફ નહીં એકલા ના.
લ્યો, આવી ગયા આપણે જગ્યાએ, બરોબર હે ને જગ્યા?
એટલે મોહાણીયામાં હોય. અરે
અલ્યા, આ તો તાણે ચા ભૂત કેટલા આવે? આમ ચક્કુ બરોબર લાવ્યો ને બુઢો.
ચક્કુ તો કમ્પ્લીટ હે, જોઈ લ્યો.
ઉભા રહેજો હો, આટલે રાખવું.
હા, એટલે રાખો, લીટન બહાર તો જવાય ને મારા.
હા, ના જવાય, જતા નહીં, અત્યારથી કહી દઉં તમને. હો હો હો, જ્યાં તો જ્યાં હો તમે. હો,
પણ મને દેખાય તો હું તો બેહ્યો ને યાર, મને બીક લાગે હે.
ના, સાચું કહી દઉં. અને લીટીની બાદ ગયા ને તમે જ્યાં હો, સાચું કહું. લાવો લાવો, હે લાવો, વસ્તુ લાવો બધું.
મને બતાવજો, મારે ભૂત જોવું હોય.
આ તો તમને બતાડી જ દઉં.
ભુવાજી, તમારે ધોતી પલળી ના જાય, ધ્યાન રાખજો.
એટલે આ દસ વર્ષ અમનુમ કર્યા અમે.
માર તો અનુભવ એવો બોલે, બધા એવું કે કે સાધવા જાય માણસ કદી પાછો આવ્યો નહીં.
એટલે આ ભુવાજી હંગાત આવે, તમારે કઈ ચિંતા નહીં રાખવાની. પણ બિયાતા લીંબુ ને અગરબત્તી ને એવું લાયા ને તમે તો?
હા, બધું આવી ગયું, જોઈ લે,
ગુલાલ ને એવું
બધું આવી ગયું.
લાયા તો ખરા હો તમે.
એટલે આગેવાન હતા, હાલ તો નહીં આવે ને ગફુરભાઈ?
હા આગેવાન, હા
ભૂત તો હાલ નહીં આવે ને?
ના આવે હાલ તો.
મને જોવા દે યાર, મને બીક લાગે.
એટલે આ મેં તમને કીધું હાલ બિયાશો નહીં તમે. અને લાકડા ને એવું લેવા જવું પડશે તમારે,
લાકડા હું લેવા જાઉં?
તમારે જ જવું પડે ને યાર.
મને બીક લાગે યાર, હું ના જાઉં.
એટલે હું બેઠો હું તમને ખાલી રાડ પાડજો અહીંથી કઈ થાય તો.
મને પકડ્યા પછી હું રાડ પાડે યાર.
એટલે ભુવાજી હે અહીંથી છોડી મેલું ને માતા તો અહીં જઈને એને નાહી જ દે, ફેંકી જ દે.
તમે લેતા હો ને, મને બીક લાગે યાર.
સારું હેડો તમે બેસો અહીં, બિયાતા નહીં, ટૂંકો પાડજો હો.
ના નહીં બીયો. કપૂરભાઈ મારે આબુ પડશે, હું એકલો તો ના રહું, બીક લાગે મને.
હા એવું લાકડા ગોતવા પડશે હો, લાકડા લઈ લ્યો.
કપૂરભાઈ ચવાણું ભૂત ના ખાઈ ગયું ને?
હા ના ખાય. એટલે એ બાદ ડાફેરા નહીં મારવાના, હેડો બિયાસો નહીં દે હોય.
એટલે
અને આપડે જે ગોળ કુંડારો એ કરી દઈએ હો હાલ જ. લે ચપ્પુ ચો ગયું?
કપૂરભાઈ કૂતરા ભા ભૂત આવી લાગે મને લાગે યાર.
ચપ્પુ પડી ગયું કોણ? બિયાસો નહીં રહ્યો. એટલે ગોળ કુંડારું કરવા દે ને કે વય આઈ જા, અંદર આઈ જા.
કપૂરભાઈ નજીક આવ્યું ભૂત.
એટલે ના આવે, જલ્દી રહ્યો તમે ઘડીક.
કૂતરા ભહતા ભહતા નજીક આયા.
એ ના થાય, કઈ ના થાય તમ તાર બેહો શાંતિથી ખાલી. હું આ ગોળ મુંડારું કરી દે.
કપૂરભાઈ આ ભૂત જે મહાણિયામાં આવે એ જ આવે ને, મર્યા હોય
હા એ બહારના દેશના આવે, આ તો ભૂડા વગર ના આવે હોય તો.
તો હું તો એવું સમજતો હતો કે આપણા ઘર ઘરના જે મરતા હોય એ ભૂત બનાવે એમને જ જમાડો તમે.
ના ના ના, બહારના આવે આ તો.
તો બહારના તો મને તો ઓળખવાના.
હા તમને ના ઓળખે પણ હું તો રોજ આવું ને યાર, દર વર્ષે આવું હોય તો. આ ભૂડા વગરના અને હોબરો ભૂડા વગરના બધા આવો હો, તો માથા વગરના આવો,
મને બીક લાગે. આ ભોડું કાપી નાખે એ ભૂત બને એમ?
બિયાતા નહીં. ઓવા આ હળગાઈ દી હો એટલે.
બળતું કરવું પડે હોય તો. અગરબત્તી હળગાવો.
ગફુરભાઈ, મને તો બીક લાગે.
હા, અને હું બેઠો હું ને.
ના, મને બીક લાગે.
સારું, વાંધો નહીં, હો, હું જ હળગાઈ દઉં. લે, ઓલાવતી નહીં, ભૂત આવ્યું લાગો હો. હાથમાં જો, ઓલાવતી નહીં, એ બિયાતા નહીં જો.
ગફુરભાઈ, મને બીક લાગે.
ના ના, ઉભા રે જો, હું થોડું આમ આમ કરી લઉં તો ઓલાશે લગભગ તો. બિયાતા નહીં, આવ્યું.
જય જય હનુમાન જ્ઞાન ગુણ સાગર કપિતેશ લોક ઉજાગર અંજલિ પુત્ર પવન સુદ નામ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
લે, બિયાતા નહીં.
કપૂર
લે, ખમ્માન મજા તો તમે કહેતા નહીં બુડો.
કપૂરભાઈ, ખમાન મજા નહીં, મને બીક લાગે ની વાત કરો ને.
હા, લે, બિયા ના હોય હોય ભુવાજી હોય હન. લે, આ રહેતી નહીં અગરબત્તી. દેજો, નકર દેખાશે તમને. વાક બંધ કરી દો તમે, હું ખુલ્લી રાખું ચાલે. ઓમ ભૂમ ભૂતે સ્વાહા, ઓમ ભૂત ભૂતે સ્વાહા, ઓમ ભૂત ભૂતે સ્વાહા. જો આ કેવું થાય, જો વાક ખોલો તમે, ભડકો થયો ને,
હે, બીક લાગે કપૂરભાઈ.
જો આ આવ્યું ભૂત આવ્યું, જો જો આવ્યું ને. બિયાસો નહીં, હું બેઠો હું.
ગફુરભાઈ, જાનવરે ભૂત બને?
હોવા, કાલ સવારે ભૂંડી મેં ભૂત બાળી દઉં
મને આ ગાય દેખાય ભૂત.
એવો.
કપૂરભાઈ,
જો હા થયું ને આજ વાળું. અને ચો ગાય જોઈ હતી તમને? મન તો દેખાય નહીં યાર.
આ એકન દેખાય, હાલ નજીક જ ઊભી હતી મારા.
ચો હઈ યાર, મન તો દેખાતી નહીં તારે.
મને એકલા નથી દેખાય શું?
તો અલે આ બિયાસો નહીં, બિયાસો નહીં, તમારો ડર હા એ રહ્યો, વેમ પી ગયો તમારો.
પેલી લાઈટ દેખાય તમને?
ચાય કા
પેલી દેખાય જો,
લે, એ તો પોણે જ કરીને કોક આ
લાલ ફોડા વાળો આવ્યો લાગે.
શું આવ્યું?
એ તો ઓય આવશે હવે, તો ઓય આવશે, ઓય આવશે, ઓય. એટલે હું હું લાયા તમે?
ચવાણું હો પેડા,
હા, બીજું? હા,
ચવાણું પેડા.
એના લાડવા ના લાયા?
મને બીક લાગે.
એટલે બિયાસો નહીં. આના હું કહું, લાડવા ના લાયા તમે?
લાડવા હા જોવો ને, આ પડ્યા ને.
શું હઈ યાર? વો વો લાડવા તમે તો સારું સારું વસ્તુ લાયો, પણ તમારું કોમ કરશે હો ભૂત. હાચો, તમારું કોમ કરશે.
એટલે મને મારવાનું જ કામ કરશે ને.
ના ના, ખેતરમાં તમારા જે પૈસા ટકે એ બધું કોમ કરશે. ચપ્પુ ચો ગયું યાર? ચપ્પુ ચમ ખોવાઈ ગયું? ગોતો ગોતો ચપ્પુ. આ રહ્યું, લ્યો. કાપવું પડે. આ વિધિ શીખી જાવ તો તમારે પર કોમ આવે.
આ એ જો ગાય, તમને દેખાય?
તો અલ્યા ગાય હે, હું બિયા હોય યાર તમે તો. ગાય હે એ તો ખાલી.
ગાય નું ભૂત નહીં ને?
ના ના, આ બધી વિધિ શીખી જાઓ ને, ચાવણું બહાર કાઢો. હવે ભૂત આવતું જ હશે. હવે આ ભૂતને ખવડાવવું પડે અને થોડું આપણે ઝાપોટવું પડશે હો. અને હું તો ખાઈને જ નહીં આવ્યો ભૂટો આજ તો.
હું તો ખાઈને આવ્યો ઘરે, મને બીક લાગે.
આ તો ખવાય, ઝાપોટાય. અને વાપરો, હું કહું એ વાત, એ બાજુ ડાફરિયા ના મારશો. હું કહું તમે વાં ખોલતા નહીં હો. હું જો ઘડી કહું નહીં ને તમે ઓવા હો ના.
બંધ રાખવી પડશે એમ?
આ જો ભૂત હેરાન નહીં કરશે, મારશે, ધોકાવશે, પણ તમારે વોક નહીં ખોલવાની હો. વોક બંધ કરી દો. હું ચાવણું બહાર મેલ દઉં અને બહાર ખતા નહીં હો. કહી દીધું આ તમને. વોક બંધ કરી દો, વોક ખોલતા નહીં.
બીક લાગે એને શું?
ઓમ ભૂત ભૂત જે હોય ખાવા આવી જાય જલ્દી હાલ. ભૂત સ્વાહા. જે ચાવણું ખાતું હોય આવી જાય, જે ના ખાતું હોય આવી જાય, વગર માથારું આવી જાય, હાથ પગ વગરનું આવી જાય, હવ ઘઉં શેટું હોય એ આવી જાય, જોડેનું આવી જાય, વખરા ઉપર બેઠું હોય એ આવી.
યુસુફબા, બીજી પચાસ વાળી મંગાવી પડશે, આટલા ના થાય મારા.
એટલે તું આજકાલનું દારૂડિયું હે, હમણાં બીજી પીવડાઈશ તો હુઈ જઈશ હમણાં.
અલ્યા આમ તો ના હુઆ,
તું હમણાં બીજી પીવડાઈશ તો હુઈ જઈશ પાહો.
ભૂખ લાગી.
અને આપણે આજ શું ભૂત જોવા તો નીકળે કાળી ચૌદશ ના,
કઈ ભૂત માર જોડે જોવું આજ તો.
કાળી ચૌદશ ના ભૂત જ જોવાના આજ.
કિશુભા, ભૂખ લાગી હ.
આટલે જ બેહવું હો.
આટલો જ બેહો.
આજ તો બીજી ના હોય તો એક પચાવાળી મંગાઈ જ લઉં નહીં,
આજ તો કાઢી તો મંગાવો.
પણ તમે હુઈ ના જતા પછી યાર.
ના ના હો,
હુઈ જો તો મારે ચો જવાનું?
ના હો,
અવાજ આવ્યો તમને?
અવાજ નહીં આવ્યો મને કઈ.
તને ચડી ગયો લાગે હે બોલ.
મને નહીં ચડ્યો,
અવાજ આવ્યો?
અવાજ નહીં આવ્યો કઈ.
શિવાક નો અવાજ તો આવે સારું.
ભૂખ લાગે.
એ ચી લે,
હું ભૂતો.
ચિયો ભૂત હોય? હું ભૂત હોય ને અત્યારે તો.
કિશુભા, નહીં ના લાગતો નહીં આજ.
હમણાં કાળો કાળો લેડા જેવો દેખાય છે તો.
ભૂખ લાગે લે. જતો રે નહીં.
હમણાં હું આના થાપાઈશ હમણાં.
ખા. હું ભૂતો.
લે ભૂતવા તારા ઘરનું અમાર હું
જતું રે, જતું રે.
હમણાં ફૂંકી નાખશું બે જણા થઈને. હમણાં
લે, ભૂખ લાગે.
બખાડો ના કરીશું અત્યારે. હવે તું
કિશુભાઈ ને જવા દો, આપણી વાતો કરો આપડા કાળી ચૌદશ ને.
મને હવે ભૂખ લાગી છે.
ભૂખ લાગી. એ ભૂત, શું ભૂત?
પડ્યું ખાવાનું?
ભૂખ લાગે.
લે વાના યાર કાઢો.
અલા, મારા બધા બિયા, તમે ના બિયા હતા?
લે તારા જેવા જેટલા ભૂતના ગેમ પઠમ રમાડી નાખે.
જતું રે, જતું રે.
તું નેકળ અત્યારે.
એ ભૂત પડ્યું.
હા,
આ ભૂત શક્તિ વગરનું હતું યાર.
આયુ ભૂત નક્કી હજુ ટ્રેનિંગ લેતું લાગે. હ,
સાચી વાત તમારી.
હજુ નાનું બચ્ચું હતું આર્યું.
માં એવું લાગ્યું
પણ આપડે બે ચેવું છે એ ભૂતથી.
આપણે ના મિલીએ ને ચેટલા ને ભમાઈ નાખ્યા.
ભૂત ભૂત ગમે તે હોય હોય બધું. જવું નહીં હવે કેમ?
નહીં જવું બે હજુ. આ ભૂખ શક્તિ વગરનું હતું ભૂત તો.
આ ભૂતના ના કાળી ચૌદશ આવે ને એટલે થોડી થોડી શક્તિ મળતી રહેવાને.
એવું
આ નવું નવું હોય ને એટલે આજ થોડી મળશે, બીજી કાળી ચૌદશ છે એમ કરતા કરતા યારી થઈ જાય એમ.
ઘરે નહીં જવું, ભૂખ લાગી મને.
મને ભૂખ તો લાગી, પેક મારે પછી મને તો જબ્બર ભૂખ લાગે. નીકળવું જ પડશે હવે.
લે લે લે.
લે એ આવું ના હોય. હજુ તો તમે પચાવાળી મંગાવો કે પડી જ હુઈ જો તમે તો હમણાં. આજ કાળી ચૌદશ છે ને એટલે પેલો ગફુરિયો ભૂત સાતવા દર વર્ષે આવે ને ચવાણું ને પેડા ને એવું લઈને આવે.
હા. હમ
એટલે આપડે એકણ જ પહોંચી જઈએ હવે. ચવાણું બવાણું ખાઈને પછી ઘરે હુઈ જઈએ.
હમ
એ ઓખો બંધ રાખજો હો, હવે ભૂત આવવાથી. હા, આયા ભેગું જ છે હો ભૂત.
કપૂરભાઈ, અવાજ આવ્યો?
હા, એટલે આયુ હો, આયુ. આ ખોલતા નહીં.
આ તો મેળ આવી ગયો ચવાણું ખાવાનો.
પણ આ તો કોઈ ગંધા હે, કોઈ ગંધા હે તમાર?
આ જલેબી લાવો, જલેબી.
લે લે, આ તો દારૂડિયો દારૂ પીવે એવું ભૂત જ લાગે.
ખાઈ જો ખાઈ જો ફટાફટ.
આ તો દારૂ પીવો કોણ? આ ભૂત દારૂ તો લાય નહીં લે આપડે. હા, દારૂ લાવવાનો હતો ને આ તો ઘરે નહીં પીવા દે.
આર્યો આખા ગામમાં રખડતો ને ભૂવો બનીને આવી ગયો જુઓ ને.
ભૂત આવો અવાજ કાઢે ગફુરભાઈ, જોજો,
હે,
મને બીક લાગે.
શું મોનથાર
મોનથાળ બોથાળ ચમ લાયા નહીં?
એટલે આ ભૂલી ગયા, જલેબી દિલવાળા લાય, ખાઈ લ્યો.
આ બધું ના ચાલે.
કપૂરભાઈ,
હા,
કઈ ગંધા હે?
ઓ લે, આ દારૂ ગંધા હે નહીં
ઓ
તો ભૂત પા દારૂ પીવા?
તમને ખબર, તમે સાધતા આવો,
એટલે પોર તો આવા ભૂત નતા આવી યાર.
મને બીક લાગે.
ઊણ ભૂત આ દારૂ પીવે એવા આપડે તો લાય નહીં લે કૂતરી તો.
તમારે કેવું પડે મને.
એટલે આ પો
આટલું બધું ના પીતો હોય તો ના પાડું તને.
ના પીધો નહીં. આ ચવણું પડી ગયેલું લાગે લાગે.
મને થોડો સમજાવું રે.
સમજાય ના, હું ખાવું ભૂખ લાગે મને.
દાડો વાળો ભૂતું
ના,
આટલા વાળા સાધવા આવ્યો હું, પણ આ દારૂડિયો ભૂત તો આવ્યું નહીં કદી.
હા, તો તમે સાધતા હો, તમને ખબર નહીં?
એટલે આ ઊણ જ આવ્યું આ તો. અને હું કહું, ભૂત મારશે, ચૂડશે, હાડી કરશે, પણ આપડા ઓંખ ના ખોલતા હો તમે.
હા, એ હા,
ઓન મહેરબાની કરીને.
હારું હારું.
એ હા,
કોથળે બોથડી લાયા લે.
લે આ કોથળી ભૂલી ગયા યાર.
કપૂરભાઈ, ચંપલ આવ્યું.
હા, લે આ
બેના હમણાં ચવાણું જા.
પેડા ખાવા પેડા.
ભૂત ચંપલ મારા.
ચંપલ મારા એ તો મારશે ખરા યાર.
ઓ
તમને ના કીધું હાલ મારશે જોડશે, પણ વોક ના ખોલતા તમે.
તમારે હું ના પાડતો તો મને લાવવાની.
અરે બિયાસો નહીં, એ કઈ નહીં કરે. આ ગોળ કુંડાળ હોય એમાં નહીં આવી શકે ભૂત, તમે ચિંતા ના કરશો.
એ ગફુરિયા જુઠ્ઠા,
એટલે લાલબા, આ તો પેલો કિશુબા.
એટલે આ બે જણા તો એને આયા.
એટલે સાત, એટલે હું જૂઠા શું આવું કરવાનું આવે યાર?
એટલે જુઠ્ઠા ફુવા તને કદી માતા આવી હે?
અમારી સાધના બગાડી તમે તો.
અને આગેવાનને કઈ ખબર પડે હોય જુઠ્ઠા ફુવા અંગાત આવી ગયા છો ને સાતવા.
કપૂરભાઈ, સાચી વાત હારે.
ના ના,
આ જુઠ્ઠો હા આગેવાન, જુઠ્ઠો ભૂવો આઈ રહ્યો. વાની વાતો ના આવશો તમે.
એ જૂઠો કોને કહે? ઉપડો ઉપડો હેડો આવા. લે લાલબા વાને કાઢો યાર, ના ચાલે, કાઢવા પડે.
એટલે ગફુરભાઈ કાઢો ને.
ખૈરું તો ખૈરું લઈ લે, થોડું લઈ લે.
ખાઈ રહ્યો, હવે નીકળવું હે. લઈ લઉં લે, હવે બહુ ના ઉભું રે હવે.
કાઢો યાર, તમે કાઢતા નહીં.
આ જુઠ્ઠો ભૂવો હો, વાનો સંગ ના કરતા.
એ જાઓ ઉપડો.
આ થોડું લઈ લે મોજું.
લે લઈ લે લઈ લે.
અલ્યા ગફુરભાઈ
એ લે
લે, બહુ ના લેવાય લે, પછી આખી પેલી.
અલે આયો કો બહુ. અલે લાલબા આયો, અસલી આયો.
બીક લાગે.
એટલે બિયાસો નહીં, ચવેણું ખાઈ લેવા દે એમને. અને હું ખોલતા નહીં જો ભૂલે ચૂકે, નકર મને બીવરાવશો તમે.
ગફુરભાઈ ભૂત આવ્યું.
હા.
તો તમે વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે.
અમારી ચેનલને સપોર્ટ કરો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ. જય માતાજી.
જય માતાજી.